જય દ્વારકાધીશ દર્શક મિત્રો, dwarka todayમાં હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખ્યાલ છે ને કે ભાજપ હંમેશા કંઈક નવીન કરતું હોય છે. આ વખતે ગુજરાત વિધાનસભાની 182 વિધાનસભા સીટ ઉપર પીએમ નરેન્દ્ર મોદી સાહેબ એક સાથે વર્ચ્યુઅલી સૌ કાર્યકર્તાઓ સાથે અને ગુજરાતની જનતા સાથે સંવાદ કરશે. એની માટે ખાસ આ dwarka નગરપાલિકામાં ધારાસભ્ય શ્રી પબુભા માણેકના અધ્યક્ષસ્થાને એક મિટિંગ યોજાયેલી હતી. એમની પાસે જાણશું. પબુભા, પહેલી વખત 182 સીટ ઉપર બધા કાર્યકર્તાઓ સાથે વડાપ્રધાન સાહેબ કરશે, એની સાથે તમે ખાસ આજ મિટિંગ બોલાવી છે dwarka નગરપાલિકામાં, શું કહેશો?
શિવ શિવ. ભાજપની અંદર એક પરંપરા હેલી આવે છે કે કામ કરવું ને હિસાબ આપવું. એટલે 182 સીટ ઉપર બધી જગ્યાએ પણ આ પ્રોગ્રામ ગોઠવેલું છે અને સંગઠનને બધાને કહેવામાં આવ્યું છે કે બધા અહીંયા આપણે પૂરેપૂરી અહીંયા હાજરી થાય માણસોને ગોઠવવાનું છે, જેમાં બધા પણ આવી જાય, બધા સમાજ આવી જાય, પછી સમજદાર, હોશિયાર, ભણેલા, ખેતી કામદાર. અને આ એક હિસાબ છે કે આટલા વર્ષની અંદર અમે શું શું કર્યું. તો આ પરંપરા હેલી આવે છે ને એના પછીના જે કાંઈ કાર્યક્રમો છે તો લાઈવ આપણા વડાપ્રધાન 182 સીટ ઉપર બધાને પણ એનું જે કાંઈ કાર્યક્રમ હશે એ રીતે એ સંબોધન કરશે. અને અહીંથી ક્યાંક કોઈને જેમ લાગશે કે એને એ તો ઘણા પ્રોગ્રામમાં એવું આવે છે કે કોકને જોઈ જાય એટલે એ કહે કે અહીંયા શું છે, એટલે આવું પણ બધું પ્રોગ્રામ રહે છે ને સતત કાર્યકર સક્રિય રહે અને પોતે પણ સક્રિય છે એના માટેના આ જુદા જુદા કાર્યક્રમ હોય છે. તે પૈકીનો 10 તારીખના છે.
પબુભા, ખાસ આપણે dwarkaની વાત કરીએ તો 22 તારીખે વડાપ્રધાન શ્રી dwarka પધારે એવી પણ સંભાવના છે અને વડાપ્રધાનના હૃદયમાં, એના મનમાં dwarka માટે ખાસ વિચારો હોય છે, ખાસ એક લાગણી હોય છે. શું કહેશો? સિગ્નેચર બ્રિજ પર તૈયાર થઈ ગયો છે, એના ઓપનિંગની ગણતરીના દિવસોની રાહ છે.
એની ઔપચારિક વાતો હાલે છે, હજી કોઈ ફિક્સ વાત નથી થઈ. ને તમે કહો છો કે dwarka, તો dwarka આખા વિશ્વનો વડાપ્રધાન છે. આખા જે મોટામાં મોટો જો પોલિટિક્સ હોય તો dwarkaનો નાથ છે. એની પાસે બધા કોઈ બી કાર્ય હોય એની પાસે જાય એટલે એના પાસે એનો તાર મળી આવે. એટલે dwarkaને ખાલી નરેન્દ્રભાઈ નહીં પણ આખું વિશ્વ dwarkaને માનવું છે, કેમ કે એની એ રીતે ત્રેતા યુગની અંદર એ રાજાશાહી કોને કહેવાય ત્યારે એ શીખાડી ગયા છે.
બાબા, સિગ્નેચર બ્રિજની વાત કરીએ તો એક ખાલી ગુજરાત કે ભારતનું નહીં પણ દુનિયાનું એક નજરાણું થઈ જાય એવો સિગ્નેચર બ્રિજ દ્વારકાને અને બેટ દ્વારકાને જોડશે. આ કમ્પ્લીટ પણ થઈ ગયું છે. બ્રિજ વિશે શું કહેશો?
આ જ વાત છે કે નરેન્દ્રભાઈ ગેરંટીની ગેરંટી. ઘણા વર્ષો થઈ ગયા, ઘણા સીએમ બદલી ગયા, ઘણા વડાપ્રધાનો બદલી ગયા, ઘણું ઘણું થઈ ગયું ને બધા એમ કહેતા હતા કે અમે કરવાના છીએ, પણ ભલે મોડું થયું. આજે સિગ્નેચર બ્રિજ છે એને જોવા માટે માણસો ખાલી બ્રિજ જોવા માટે છે ને અહીંયા જવું પડશે એવું એક નજરાણું બનાવ્યું છે, જેની અંદર લાઇટિંગ ને જે રીતનો એનો કલા છે એ એક અદ્ભુત બનાવી છે. કારણ કે દ્વારકાધીશ પોતે એનો રેસિડેન્ટ બેટ છે, એટલે એના જવા માટે અહીંયા જવા માટેનો આ રસ્તો છે, તો એને અદ્ભુત જ બનાવ્યું છે અને જોરદાર રીતે એ આપણા બેટનો જેની અંદર વિકાસ થશે એમાં પણ ઘણું બધું કામ કરશે અને બેટનો વિકાસ થશે.